નમસ્કાર મિત્રો, હું છું Mr. RK અને આપ સૌનું અમારી આજની આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું, જેનું નામ છે કેમ છો ગુજરાત મજામાં ને? મિત્રો, અમારી આ ચેનલ ઉપર જો તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમે પણ મોટિવેટ થઈએ અને આપ સૌની સમક્ષ અમે અવનવા આવા ગુજરાત રિલેટેડ વિડીયો લઈને આવતા રહીએ. મિત્રો, આ વિડીયોની શરૂઆત કરતાં પહેલાં હું સૌથી પહેલાં એક વાતનું ક્લિયરન્સ કરી દઉં કે મારો કોઈ પણ સમાજ સાથે કોઈ વિરોધ નથી, કોઈ પણ સમાજને હું ખરાબ નથી કહેતો અથવા કોઈ પણ સમાજને હું સારો નથી કહેતો, પણ જે રિયાલિટી છે, જે મેં ખુદે નોટિસ કર્યું અને બધા લોકોનું જે કહેવું છે એના પ્રમાણેથી અમે આ જે વિડીયો છે એ બનાવવાનો મારો પર્પઝ છે. તો પ્લીઝ કોઈ પણ આ વિડીયોને પર્સનલી ના લેતા, જે રિયાલિટી છે એના બેઝ ઉપર આ વાત કરવા હું જઈ રહ્યો છું. તો વિડીયોની શરૂઆત કરીએ તો આ વિડીયો બનાવવાનો મારો જે પર્પઝ છે, હેતુ છે, એ આપણા દેશના, આપણા ગુજરાતના જે patel samaj છે, પટેલ ભાઈઓ જે છે એના માટેની અમુક વાત જે છે એ કહેવા હું ઈચ્છું છું કે અત્યારે patel samaj કયા લેવલે છે, કયા હોદ્દા ઉપર છે અને હજી પટેલ સમાજનું આવનારું ભવિષ્ય શું છે, એને patel samaj જે છે એમને હજી કેવા પ્રકારના ચેન્જીસ કરવાની જરૂર લાગી રહી છે. તો એ પર્પઝથી આખો વિડીયો બનાવવામાં આવ્યો છે. તો ફરી એક વખત ક્લિયરન્સ કરી દઉં કે આ વિડીયોને કોઈ પણ પર્સનલી ના લેતા અને આનો કોઈ પણ પ્રકારનો વિરોધ ના કરવા સૌને નમ્ર વિનંતી કરું છું. તો વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં વાત કરીએ પટેલ સમાજની વિચારધારાની. તો patel samaj જે છે એમની હંમેશા વિચારધારા જે છે એવા પ્રકારની રહે છે કે એ અન્ય સમાજ સાથે હંમેશા એક ભાઈચારો રાખે છે, એક એકતા રાખે છે અને બધા સાથે હળીમળીને એ લોકો આગળ વધે છે. ખુદ તો સફળ થાય જ છે, બટ બીજા સમાજને પણ સાથે જોડીને એ લોકો સફળ થાય છે. તો એવી એક વિચારધારાથી patel samaj જે છે એ અત્યારે આગળ વધી રહ્યો છે. અને એવું જ નહીં, જો કોઈ પણ અન્ય વ્યક્તિ જો એમની સાથે વિશ્વાસઘાત પણ કરે તો હંમેશા એ લોકોને જાતું કરીને એ સંબંધને ટકાવી રાખે છે અને હંમેશા આગળ વધે છે. તો આ એક પટેલ સમાજની એક પોઝિટિવ વાત કહી શકાય, એક સારી વિચારધારા અને સારી મેન્ટાલિટી કહી શકાય. ત્યારબાદ વાત કરીએ નોકરી બાબતની. તો patel samaj જે છે એ પોતાના સંતાનોને, પોતાના બાળકોને વધુમાં વધુ 10 ધોરણ, 12 ધોરણ કે વધુમાં વધુ ગ્રેજ્યુએશન સુધી સ્ટડી કરાવે છે. એમનાથી વધુ એ પોતાના બાળકોને જોબ માટે એ કોઈ દી પ્રિફર નથી કરતા. એ હંમેશા પોતાના બાળકોને એ જ સલાહ સૂચન આપે છે કે હંમેશા ભલે નાનો હોય પણ પોતાનો ધંધો હોવો જોઈએ. તો હંમેશા એ પોતાના બાળકોને જે છે એ ધંધા બાબતનું એક માનસિકતા આપે છે અને એક ધંધા બાબતની એ લોકોને એક શીખ આપે છે. એટલા માટે એ હંમેશા સમાજ જે છે એ નોકરીને બહુ વધુ પ્રાધાન્ય નથી આપતા.
ત્યારબાદ વાત કરીએ ધંધા બાબતની, તો આપણને સૌને ખ્યાલ છે કે આપણા દેશની અંદર જો જોવા જઈએ તો વધારે પડતા બિઝનેસની અંદર વધારે પડતા બિઝનેસમેન જે છે એ પટેલ સમાજના ભાઈઓ જે છે એ આપણને જોવા મળે છે. કારણ કે પટેલ સમાજના જે ભાઈઓ છે એ લોકો હંમેશાથી એક જ વસ્તુ એ વિચારે છે કે ભલે ઓછા મળે પણ પોતાનો ધંધો, પોતાનો બિઝનેસ હોવો જોઈએ અને એ કોઈ પણ નાનો મોટો બિઝનેસ કરી લેશે, પણ હંમેશા જ્યાં એમને ઇન્કમ દેખાય, હંમેશા જ્યાં એમને પ્રોફિટ દેખાય એ પ્રકારના એ બિઝનેસ કરતા હોય છે અને હંમેશા એ બિઝનેસને વધુ પ્રાધાન્ય આપે છે. ત્યારબાદ વાત કરીએ ખેતી બાબતની, તો ખેતી બાબતમાં પણ પટેલ સમાજ જે છે એ અત્યારે અવનવી જે ટેકનોલોજી છે એનો વધુને વધુ ઉપયોગ કરીને, વધુને વધુ મહેનત કરીને એ લોકો અત્યારે ખેતી બાબતમાં પણ ખૂબ જ આગળ વધી રહ્યા છે અને ખૂબ જ વિકાસ કરી રહ્યા છે. કારણ કે એ લોકો હંમેશા વહેલા સવારમાં 5 વાગ્યામાં ઉઠીને એ લોકો ખેતરે પહોંચી જતા હોય છે અને તડકો જો થાય એ પહેલાં એ હંમેશા પોતાનું કામ જે છે એ પૂરું કરી લેતા હોય છે અને એવી જ રીતના સાંજે પણ મોડે સુધી એ લોકો મોડી રાત સુધી ખેતરમાં કામ કરતા હોય છે, જેના કારણે અત્યારે એ પટેલ સમાજ જે છે એ સૌથી વધુ ખેતી બાબતમાં પણ અત્યારે મોખરે છે. ત્યારબાદ વાત કરીએ એકતા બાબતે, તો પટેલ સમાજની અંદર આપણને સૌ સમાજ કરતાં, બધા સમાજ કરતાં વધુ એકતા જોવા મળે છે. કારણ કે પટેલ સમાજ જે છે એમનું ગામ આપણે જોઈએ, એના ગામડા ગામની અંદર આપણે જોઈએ તો કોઈ પણ ગામ જેમાં વધારે પડતી પટેલ સમાજની વસ્તી હશે એ ગામ જે છે એ હંમેશા વિકાસશીલ ગામ આપણને લાગશે. એમના રોડ રસ્તાઓ અને ત્યાંની બધી જે સુવિધાઓ છે એ જોઈને જ આપણને ખ્યાલ આવી જશે કે આ જે છે એ ગામ પટેલ સમાજનું છે. તો એ પોતાના ગામને અને રાજનીતિમાં પણ પટેલ સમાજ વધુ માને છે અને રાજનીતિમાં પણ પટેલ સમાજ આજે ખૂબ જ આગળ વધી રહ્યા છે. અને એવી જ રીતના એકતા બાબતની જેમ મેં વાત કરી એ રીતે કે પટેલ સમાજની અંદર અત્યારે એકતા ખૂબ જ જોવા મળી રહી છે. જેમ મેં પહેલાં વાત કરી એવી રીતના જો પટેલ સમાજનો કોઈ પણ એમનો ભાઈ જે છે એ પૈસા ટકે જો સદ્ધર નહીં હોય તો હંમેશા એ લોકોને સપોર્ટ કરશે અને એ લોકોને પૈસા આપીને નાનો મોટો ધંધો, નાનો મોટો બિઝનેસ કરીને એને હંમેશા સેટલ કરવાની કોશિશ કરશે, સેટલ કરવાની ટ્રાય કરશે. તો હંમેશા એ લોકો પોતાના ભાઈઓ જે છે એમનો હાથ પકડીને એને ઉપર ખેંચવામાં માને છે, નહીં કે એનો પગ પકડીને નીચે પછાડવામાં. તો હંમેશા આપણે જોયું કે પટેલ સમાજની અંદર હંમેશા એકતા આપણને બહુ જ જોવા મળે છે. નાના બાળકોથી માંડી મોટા વડીલો સુધી અત્યારે પટેલ સમાજમાં એકતા ખૂબ જ જોવા મળી રહી છે. ત્યારબાદ વાત કરીએ પટેલ સમાજની અંદર અત્યારની જે જનરેશન છે એ પ્રમાણે ઘણા બધા સારા પોઈન્ટ છે, એવી રીતના ઘણા ખરાબ પણ પોઈન્ટ છે. એમાંનો એક પોઈન્ટની વાત કરું તો પટેલ સમાજના જે અત્યારની યંગ જનરેશન છે એ દારૂ તરફ અને જુગાર તરફ વધુ વળી રહ્યા છે. તો અત્યારની જનરેશન જે છે એમને મારે એક નમ્ર વિનંતી છે કે તમારી અંદર જે આવા કોઈ પણ પ્રકારના ખરાબ ગુણ હોય, ખરાબ વર્તન હોય, જેમ કે દારૂ છે, સિગરેટ છે, કોઈ પણ પ્રકારના વ્યસન છે કે કોઈ પણ પ્રકારના જુગારના વ્યસન જો તમારી અંદર હોય તો એ મૂકીને તમે લોકો આગળ વધો અને ખૂબ ખૂબ સફળ થાઓ એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. અને આપ સૌને એક નમ્ર વિનંતી કરું છું કે આવા કોઈ પણ પ્રકારના વ્યસન જે છે એ મૂકી દો અને આગળ વધો લાઈફની અંદર. બસ આ સાથે આપ સૌને એક નમ્ર વિનંતી ફરીથી કરું છું કે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમે પણ મોટિવેટ થઈએ અને આપ સૌની સમક્ષ આવા જ વિડીયો લાવીને આવતા રહીએ. તો આપ આપનું અને આપના પરિવારનું ધ્યાન રાખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.